શું મિત્રો તમે પણ એવી ઈકો ગાડી ગોતી રહ્યા છો જે લોનથી તમને મળી જાય, સ્થળ પર લોનની પણ સુવિધા હોય અને ફક્ત ત્રીસ હજાર રૂપિયા ડાઉન પેમેન્ટ ભરી, ફક્ત પચાસ હજાર રૂપિયા ડાઉન પેમેન્ટ ભરી તમે ઈકો માલિક બની શકો છો. હા મિત્રો, ભાવનગરમાં એક જ સ્થળ પર એક સાથે ત્રણ ઇકોની જાહેરાત મિત્રો. ત્રણે ત્રણ ઇકોમાં મિત્રો લોન થાય એવી અને ઊંચા મોડલ સસ્તા ભાવે અને સ્થળ પર લોનની પણ સુવિધા છે. તો આવો જોઈએ ત્રણે ત્રણ ગાડી વિશે પૂરી માહિતી. તો મિત્રો, ગાડી નંબર એક મારુતિ સુઝુકીની ઈકો ગાડી, ફાઇવ સીટર એસી ગાડી, બે હજાર ઓગણીસનું મોડલ છે મિત્રો અને જીજે છત્રીસનું પાર્સિંગ છે. આ ઈકો ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે અને ગાડીની અંદર મિત્રો આરસી બુકમાં સીએનજી એન્ટ્રી કરાવેલી છે. ગાડીના ઓનરની વાત કરીએ તો ફક્ત બે ઓનર કે સેકન્ડ ઓનર ઈકો ગાડી છે. ગાડીમાં પાર્સિંગ ચાલુ છે. આખી ગાડી મિત્રો ઓરિજિનલ ટુ ઓરિજિનલ છે. લાઈફ ટાઈમ ટેક્સ ભરેલો છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે. ગાડીમાં સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે. ટાયર સારા છે અને મિત્રો સીટ કવર પણ સારા છે. આખી ગાડી original to original tip top company કન્ડિશનમાં તમને જોવા મળશે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારી ચેનલ ઉપર મિત્રો દરરોજના બેથી ત્રણ વિડીયો આવતા જ હોય છે, તો તેની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. મિત્રો, આ ઈકો ગાડીની કિંમતની વાત કરીએ તો ત્રણ લાખને સાઠ હજાર રૂપિયામાં ઈકો ગાડી વેચવાની છે. બાકી મિત્રો, ગાડી તમે જોવા જાઓ અને ગાડી તમને ગમે તો ફક્ત ત્રીસ હજાર રૂપિયા ડાઉન પેમેન્ટ ભરી તમે ઈકો માલિક બની શકો છો. આ મિત્રો ત્રીસ હજાર રૂપિયામાં ઈકો માલિક બનો. આ ઈકો ગાડી તમને ભાવનગર સંસ્કાર મંડળમાં જોવા મળશે. ગાડી માલિકનો કોન્ટેક નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો વધારે માહિતી પણ તમે મંગાવી શકો છો. અને મિત્રો, ગાડી જોવા જાઓ તો ગાડી માલિકને કોલ કરીને જવું, જેથી કરી તે પણ માહિતી તમને મળતી રહે કે ગાડી છે કે વેચાણ થઈ ગઈ છે તેની પણ માહિતી આપણને મળતી રહે. ગાડી નંબર બે મારુતિ સુઝુકીની ઈકો ગાડી. આ ઈકો ગાડી મિત્રો વેચવાની છે. જીજે તેરનો મિત્રો પાર્સિંગ છે અને આ ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે. અને ગાડીના ઓનરની વાત કરીએ તો ફક્ત બે ઓનર, second owener ecco ગાડી છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, સીટ કવર મિત્રો સારા છે અને ટાયર પણ સારા છે. આખી ગાડી મિત્રો original to original tip top કન્ડિશનમાં જોવા મળશે. મિત્રો, તમે પણ તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર આપવા માંગો છો તો અમારો વોટ્સઅપ નંબર નીચે પટ્ટીમાં દેવામાં આવ્યો છે, તેની માથે તમે તમારી જાહેરાત મોકલી શકો છો. અમે તમારી જાહેરાત મિત્રો અમારી ચેનલ ઉપર અને અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર બિલકુલ ફ્રીમાં કરી આપીશું. અને તમારા કોઈ પણ મિત્રને ઈકો ગાડી લેવાની ઈચ્છા હોય તો તેમને મિત્રો આ વિડીયો શેર કરજો, જેથી કરી તમારા મિત્રને ઈકો ગાડી લેવી હોય તો તે પણ આમાંથી કોઈ પણ ગાડી લઈ શકે. મિત્રો, આ ઈકો ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત એક લાખ ને એંસી હજાર રૂપિયામાં ઈકો ગાડી વેચવાની છે. બાકી મિત્રો, ગાડી જોવા જાઓ અને ગાડી તમને ગમે તો ગાડી માલિકનું કહેવું એવું છે કે આ ગાડીમાં લોન પણ થઈ જશે. ફક્ત ત્રીસ હજાર રૂપિયા ડાઉન પેમેન્ટ ભરી તમે ઇકોના માલિક બની શકો છો. અને મિત્રો, સ્થળ પર લોનની પણ સુવિધા છે, તો તમારા સ્થળ પર લોન થઈ જશે. આ ઇકો ગાડી પણ મિત્રો તમને ભાવનગર સંસ્કાર મંડળની અંદર જોવા મળી જશે. ગાડી માલિકનો કોન્ટેક નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો વધારે માહિતી પણ તમે મંગાવી શકો છો. અને આ જાહેરાતમાં મિત્રો તમને કોઈ પણ ઇકો ગમતી હોય તો ઇકો માલિકનો વહેલામાં વહેલી તકે મિત્રો કોન્ટેક કરી લેજો, જેથી કરી ગાડી તમને ગમતી હોય તો તે ગાડી તમને વહેલામાં વહેલી તકે મળી જાય. ગાડી નંબર ત્રણ, મારુતિ સુઝુકીની ઇકો ગાડી, ફાઇવ સીટર એસી ગાડી. આ ઇકો ગાડી મિત્રો વેચવાની છે. જીજે ફાઇવનો મિત્રો પાર્સિંગ છે અને બે હજાર વીસનું આ ગાડી મોડલ છે, બે હજાર વીસનું મોડલ. ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે. અને ગાડીના ઓનરની વાત કરીએ તો ફક્ત બે ઓનર, ત્રણે ત્રણ ગાડીઓ મિત્રો બે ઓનર ગાડીઓ છે, સેકન્ડ ઓનર ગાડી ત્રણે ત્રણ ઇકો ગાડી છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, એસી પાવરફુલ છે, સાઉન્ડ સિસ્ટમ મિત્રો ચાલુ છે અને સીટ કવર સારા છે, ટાયર સારા છે. આખી ગાડી મિત્રો original to original tip top કન્ડિશનમાં જોવા મળશે. આ વિડીયોમાં મિત્રો ડિસ્ક્રિપ્શનની અંદર ઇકો સિવાયની બીજી સેકન્ડ હેન્ડ ગાડીઓના વિડીયોની લિંક દેવામાં આવી છે, તો તમે ડિસ્ક્રિપ્શનની અંદર જઈ વિડીયોની લિંક ઉપર ક્લિક કરી બીજી ગાડીઓના પણ વીડિયો તમે જોઈ શકો છો. મિત્રો, આ ઇકો ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત ચાર લાખ રૂપિયામાં ઇકો ગાડી વેચવાની છે. આ મિત્રો બે હજાર વીસનું મોડલ અને ફક્ત ચાર લાખ રૂપિયામાં ઇકો ગાડી. અને મિત્રો ગાડી તમે જોવા જાઓ અને ગાડી તમને ગમે અને તમારો સિબિલ સ્કોર મિત્રો સારું હોય તો આ ગાડીમાં લોન પણ થઈ જશે. સ્થળ પર લોનની પણ સુવિધા છે. ફક્ત પચાસ હજાર રૂપિયા ડાઉન પેમેન્ટ ભરી તમે ઇકો માલિક બની શકો છો. આ મિત્રો પચાસ હજાર રૂપિયામાં ઇકો ગાડી. આ ઇકો ગાડી પણ મિત્રો તમને ભાવનગરની અંદર સંસ્કાર મંડળની અંદર જોવા મળી જશે. ગાડી માલિકનો કોન્ટેક નંબર મિત્રો સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો વધારે માહિતી પણ તમે મંગાવી શકો છો. અને ત્રણે ત્રણ મિત્રો ઇકો ગાડી એક જ સ્થળ ઉપર તમને જોવા મળશે. તમે ગાડી જોવા જાઓ અને કોઈ પણ ગાડી તમને ગમે તો ત્રણે ત્રણ ગાડીની અંદર મિત્રો લોન થઈ જશે. સ્થળ પર લોનની પણ સુવિધા છે. ફક્ત ત્રીસ હજાર પચાસ હજાર ડાઉન પેમેન્ટ ભરી તમે ઇકોના માલિક બની શકો છો. અને મિત્રો અમારી ચેનલ ઉપર જે તે વાહનની જાહેરાત આવતી હોય તો ડાયરેક્ટ તમારે માલિક સાથે જ વાત થઈ શકે છે. ડાયરેક્ટ માલિકનો સંપર્ક તમારે થઈ શકે છે, ડાયરેક્ટ માલિક સાથે વાત.